કરવામાં આવ્યું હતું. કેટલા પશુઓને અત્યાર સુધીમાં બચાવેલા છે અને શું પોલીસે કઈ કઈ ટીમ જોડાઈ છે?
અ, છેલ્લા એક અઠવાડિયામાં પોલીસ દ્વારા અલગ અલગ અ, ચાર રેડ કરવામાં આવી હતી અ, માહિતીના આધારે કે જેમાં જે ગૌવંશ છે એમને ગોંધી રાખવાની માહિતી હતી. તો એમાં રાણા સૈયદ એરિયા અને ચાંદ ટેકરી એરિયામાં ખાસ તો અમે રેડ કરી હતી, જેમાં રાણા સૈયદમાં અમે ત્રણ રેડ કરી, જેમાં ટોટલ અલગ અલગ અઢાર, દસ, એકસો ત્રણ અને બાવન એમ મળીને ટોટલ એકસો પંચાવન જેટલા ગૌવંશ છે એમને અમે અત્યાર સુધી રેસ્ક્યુ કર્યા છે. એમાં ત્રણ રેડ હતી એ રાણા સૈયદની હતી અને એક ચાંદ ટેકરીની હતી. ચાંદ ટેકરીમાંથી બાવન મળ્યા છે અને જે એકસો ત્રણ અને બીજા અઠ્યાવીસ એટલે એકસો ને એકત્રીસ જેટલા છે એ અ, રાણા સૈયદ એરિયામાંથી અમે રેસ્ક્યુ કર્યા છે.
સર, આ કોમ્બિંગમાં કેટલી ટીમ કામે લાગી હતી?
કોમ્બિંગમાં મોડાસા ટાઉનની ટીમ હતી, મોડાસા રૂરલની ટીમ હતી અને અલગ અલગ બીજા પણ પોલીસ સ્ટેશનમાંથી માણસો મંગાવીને લગભગ અ, અમે દસેક જેટલી ટીમ બનાવી.
કેટલા આરોપી વિરુદ્ધ કાર્યવાહી હતી? ગુનો?
આરોપીઓ અત્યારે પહેલાં જે પેલો અ, ગુનો જે રાણા સૈયદવાળો છે એમાં ટોટલ ચાર આરોપીઓ છે અને બીજો જે ચાંદ ટેકરીવાળો છે એમાં એક આરોપીનું નામ છે અને બીજા અજાણ્યા શખ્સો વિરુદ્ધ અ, અમે ગુનો દાખલ કર્યો છે.
ઓકે સાહેબ.